ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
હચકી રાખ્યું હતું, પણ આ જેરીઓ પાક્યો ને દારૂડીઓ બધું પતાવી દીધું. અરે બધું પૂરું કરી નાખ્યું.
અલ્યા કાકા,
અરે ડફોરો ભારતા નહીં લે.
તમે તો આખા રસ્તા મલકાતા મલકાતા હેડો હો.
તમે અલે હું મલકા તો મારી મને માર નાખ્યો લો તો આ લઈને આ થીબડું લઈને.
તમને તો મુયું આગળ મારા સાયકલને નુકસાન થયો તમને.
અલે આ સાયકલ વાળી મને મારો ટોકો ભાઈ શું કરે, મારી ડોશી કરે ભાઈ.
હાજ ભાઈ બેન બેસી જાય જલ્દી હેન.
જતા આમ જો ને જો એને પાયે પછી તો બેને મારે પછી
નારો મોટે કઢાવો.
એક તો નવી સાયકલ લાયા હન.
મોતિયા વાળી આવી ગઈ ભાઈ. તો આ મોતિયા હશે, મને મોતિયા નહીં આયા. તમે મારા દેવાનો જોતા નહીં વધરાવો. અરે હું કેટલા આયા મારા ગયો મારા દેનો. હા કોઈ આવી ગયા ભાઈ. જો બધું મારા તો ડોહાએ બધું સાચું રાખ્યું હતું, પણ આ જેના બાપુએ બધું સાફ કરી નાખ્યું. અડધી વીકી બચી હતી ને એ વીકી મારી અને બધું ફૂલ સાફ કરી નાખ્યું. દારૂ બારૂ મને 1 લાખ બચ્યા. જો લાખ વાપરી નાખું તો મારી ડોશી મને જીબ્બા ના દે, મને મારે ઊંઘવા નાખે, મારે કે મને કલ્લો લઈ આલો, કલ્લો લઈ આલો. એમ કરું આ લાખ ચોક મેં લેવું ને કે આ મારા પતિ જાય દારૂ દારૂ ચોક મીકી આવું, ચોક મીકી આવું. હા તો સોમો સોમા ક્યાં મીકી આવું એ કમ્પ્લીટ હશે. એ તો મારા ત્યાં ગોપડી જમા ડોશી મારા પછી મને ઓહન થશે ધોકો લઈને ચોક મીકી આવવા દે. તો મને તો જેવું ને ભાઈ જઈને શાંતિથી મૂકીને આવું એટલે ટેન્શન નહીં. ગમે ત્યાં કલાક બઢિયા લે ક્યાં એટલે તમે કશું આટલું બાપ પછી 8 લાખ બચ્યા તો સાફ કરી નાખ્યું, બધું પૂરું કરી નાખ્યું. તો એ કોણ છે આ ઘર? સોમાજી, ઓ સોમાજી, જ્યાં ઓ સોમાજી ચા ખૂણા પહે ગયા લે બોલતા.
લઉ હા, કોણ હા?
ઓહો હો હો, ખૂણામાં કરા ભાઈ.
ઓહો, આવો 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 જયાજી, આવો બેહો.
ઓહો હા બેવું આવી બાબા એવું નહીં ને.
મેં પાસે બેહો ને.
આ બે બે
અમારે તો ભૂલા પડ્યા આજે.
આ ભાઈ પેલું થોડું કોમ પડ્યું તું આવ્યો તું લાઈવ જઈ આવે ત્યાં.
હા હા
હું કહું છું આ મારા આ પૈસા રાખશો તમારા પોહન?
હા, બોલો. ચમ ચોય ના?
અરે તો ખબર નહીં, જો મારા છેલ્લા આ લાખ બચ્યા. આ મારે ડોશી કે મને કલ્લો કરી આલો, કલ્લો કર્યો.
હા
ભાઈ સુમાજી મારા ડોહા બધું સાચું રાખ્યું હતું ને, હું એ બધું પૂરું કરી નાખ્યું.
હા, સારું જ કહેવાય ને, તમે તો સારું જ કોમ કરી કહેવાય ને.
આ છેલ્લું એક અડધું વીઘું હતું, અડધું વીઘું એ પૂરું કરી નાખ્યું.
હા,
તો આમાં બધું સાફ કરી નાખ્યું, બધું પી પી દારૂ પી બધું નવું કરી નાખ્યું. આમાં આ લાખ બચ્યા હે ને, તો મારા ડોશી કે કલ્લો લઈ આલો, કલ્લો લઈ આલો.
હમ
જો આમાં મારા પોર હે ને તો હું જોઈ પતી જાય.
હમ
દર પેલા હું કહું તારે પોર રાખો તો પોર રાખો.
હું જરા માગું
તો આમાં ખબર પડી રાખવાના હતા નહીં, અત્યારે તો બધા પૂરા દીધા. આ પતવા આવ્યા એટલે મેકવા આવ્યા.
ભાઈ, હું કહું છું, આ તો ભાઈ દાવડીઓ હોય હો પોન હાથ ચાલવાના પોન હોય ને. આ તો ભાઈ હું તો દાવડીઓ, પણ આ લોકો આ ચટલા નવરા થઈ ગયા, મારા જેવા ચટલા નવરા થઈ ગયા.
પણ એમ નહીં, એ હમતા એ આયા હતા બરોબર, એ અડધા વીઘાના આયા હતા તો અડધા રાખ્યા, અડધા મને બેંકમાં મેકી દીધા તો બેંકમાં તો આ બધા રમવા બમવા થાય.
હા હા હા, બરાબર.
આમાં લાખ રૂપિયા હું આવશે કયો?
હા, હું કહું છું ભાઈ, આ લાખી તો મારા મારા પર હે ને તો બધું હમણાં કલાક પૂરું થઈ જાય કલાકમાં તો.
હા
એટલે તમે મૂકવા આવ્યો છો તો ગમે ના તો રાખો, એટલે કે મારા ડોશી અમને અમારા ધોકો લે છે, એટલે કે ડોહાએ બધું સાફ કરી નાખ્યું. એટલે આ તો હું તો મૂકવા આવ્યો છું, જરા માગું ને તને આલજો.
હા
મારા કલાક થાય એટલે હું તો પર લેવા આવી, એટલે મને આલજો હો ને.
હા હા હા, લાવ લાવ હેડો, લાવ.
લ્યો લ્યો, આ લાખ બચ્યા. ઓર હા ભાઈ, ભાઈ સોમાજી, મારા આજે આ મારા જેવા ચટલા નવરા થઈ ગયા લોકો.
લાખ જ છે ને? ઓવર ના ભાઈ. હા
20, 25 25 વીઘા હતા ને તો એ લોકો અત્યારે રોડ પર આવી ગયા.
હા, રોડ પર આવી જાય જ ને.
અને આ તો મારું મારા પાસે થાય શું કરું કે મારે થાય છે. આ તો મને આમ લાગે કે મારે મેં બધું સાફ કરીને પૂરું કરી મારા ડોહાએ બધું સાચું રાખ્યું હતું અને મેં આ બધું નવરું કરી નાખ્યું.
બધા ડોહન ચિંતા હતી કે મારો છોકરો શું કરશે, પણ તમને તો શું ચિંતા હતી, તમારો છોકરો ભલે ભીખ માગતો રહ્યો.
હા પણ ભાઈ, હું બાબાજી ભલે તમે પીધો, પણ હું કહું છું આ તમારા મારા તને કેવું પછી કહે છે, મારે જેવું કેવું કે ને પછી કહે, છેલ્લે કહું, છેલ્લે તને કેવું પડે.
હા હા, જો ને મને માથું તો મંડ્યું.
હા હા, જો હા, હું જરા લેવા આવ્યો, મારા જોશે તો હો ને.
હા હા હા, લઈ જજો તમે બધા.
હા જવું
લાખ જ છે એમ, 10 લાખ ના મત હા હા, હોવે, નકર તમે તો મારા બીજા 2 લાખ વધારે કરી લઈ લેજો.
ના લાખ છે, લાખ લાખ લાખ. હા હા, સારું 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 સારું.
હા, બધું ઉડાઈને વેચ્યું દારૂડિયા એ. આ સીધા લાખ વેચ્યા. શું કરવાનું? એનો છોકરો તો પડ્યા છે, મને ખબર નહીં પડતી કોઈ. વેચવા દે મને ને. ઓ ખેતરમાં
પૈસા લઈ આવું, ચાલો ને પૈસા. અરે સુમાજી,
ઓ તમારે બે હાથ છે ને, હું આલું?
બેઠા બેઠા લાવો હેલો પૈસા તો હાલો, હેલો પૈસા હાલો.
હા, ચાલ પૈસા
અરે શું હવે પૂછે છે? હવે અમે તો ફરી જાઓ યાર. હું તો આ પૈસા નહીં પીતા કીધું અમે આલ્યા તો હાલે નહીં, મેં મીકો આ નહીં હાલ્યા.
ક્યાં પેલા લાખ રૂપિયા
હા,
એ લઈને જજો તમે પા.
અરે ભાઈ ચાના લઈ ગયા ભાઈ, આવું ખોટો પર છે, આવું જૂઠું ના ચાલે યાર. આવું હારું જૂઠું બોલાય એમ તો હારા તો હારામ જતા હારા આમ તો આ ઘેર મૂક્યા તમે આવું ફરી જાઓ યાર, ના ખોટું પડે યાર.
અલે તમે ભલા માણસ તે નતા રે તમે પેલા એમ નહીં, પેલા બે સાયકલ ભટકાય હતા, ખબર નથી તમે આલ્યા તમને લાખ રૂપિયા કોને આલ્યા હતા?
મને તો પંજો નહીં હાલ્યો. હા, ના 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 ના, કશું તમે હાલે નહીં, ખાલી યાર મને મના બનાવશો, મોના બનાવવા યાર. તમે
મને ખબર હતી એટલે હું નતો લેતો, પણ બડી કો આલે તો વાપરી નાખશે તો એનો ડોશીનો કલ્લો રહી જશે, એટલે મેં તમારે પૈસા લઈ લીધા હતા.
મારે કશું વાપરવું નહીં, મને પૈસા આલો યાર, હું હેડું યાર, મારે જવું છે યાર.
સર પૈસા તો ચોય લાવવાના, પૈસા આવવાના તમારે.
અરે ભાઈ તમે હવે ફરી ફરી જાઓ પૈસા લઈ યાર.
એ મગજમારી ના કરે તો ઉપડી જોઈ જાડો વાત કરો તે.
અરે આ મોત તો ઘણું થઈ ગયું યાર.
પૈસા ફરી જાય લ્યા.
એટલે પછી મારી મતી મારી તો તમારે લીધા એ પૈસા, નકર લેવાના નતા, મોં ઉડે નાખો તો.
મારા બીજું કોઈ અભાવ નહીં, મારા પૈસા લાવો, આવું પૈસા લાવો.
જો કેસ કરી નાખો, જો પૈસા લઈ લીધા, વાત કરો તમે વળી.
અલે આ તમારે આટલા લાખ પણ તો નહીં હદાય યાર, મારા પૈસા તમને દબાઈ નહીં કહો.
અરે મારે તો કેટલાય છે, એ તો લાખ રૂપિયા કોઈ ચોટની મારી કોઈ વાત કરો હતી.
પણ આટલું ફરી દો યાર, આટલા પૈસા તો લાખ રૂપિયા મીરા.
મેં કીધું કરું, મેં તમારો રૂપિયો નહીં લીધો, તમારા દીધા આજે હાથમાં તમારી પેલા છોકરા ભેટકા ને સાયકલ લઈ તારા કોણ હાથમાં ખીજામાં હતા તમારા એટલા દીધા.
હા હા, અલે મને કશું જો હાલ દો ને કે હું તો આવું ગોમ એવું કરે, બધા પૈસા બોલાય,
અરે જે થાય કરી લેજો હેડો, તો બીજું નહીં કોઈ નહીં કોઈ.
હું બધા બોલાય, બધા પૈસા બોલાવું યાર આટલો.
જો હું તો સાચો છું ને સાચો જ છું. જો એ વાત નહીં, અમે જો કોઈ કોના પૈસા ખાધા નહીં કોઈ તમે વાત કરો તમે.
અરે હું હાતો યાર, અલે મેં તો હારામ તો હારામ તો ના કે આ મોસ હારો મોસ છે, મેં તો હારો મોસ આપણો આગેવાન છે, એટલે મેં તો મીક્યા, તમે ફરી દો યાર, જૂઠું બોલો યાર.
મારે કોઈ ગામમાં ઇજ્જત છે કોઈ નહીં કોઈ. તમારા લાખ રૂપિયા કોઈ લાખ રૂપિયા કોઈ જોયે નહીં કોઈ મેં
હું તો આવી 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 જ હતી યાર, કોઈ પૈસા લઈને ખોટું બોલો, ફરી દો યાર.
વાત કરો તો જો બોલ્યા છે બોલ્યા જાણો વાત કર.
હું તો બધા બોલ્યા જાય ને બોલ્યા કે ના બધા.
હું તો બીવું છું કોઈ નહીં લઈ ગયા ને.
હા, બે બે આવી જાઓ તો, બે આવી જાઓ તો જતા નહીં, બધા આવો તો બોલાય બોલાય મન આવો યાર, મારા મોં જબરો યાર, ફરી ગયો પૈસા લઈને
આમ હું તો એ બે આવ્યું તો જતો નહીં, મારે તો જવાની જરૂર નહીં. હાચો મોં તો ના જાય, મને ખબર હતી, પણ મારે મતી મારી હતી, મેં એના લાખ રૂપિયા લીધા. વાત કરે હતી અને લેવાના દારૂ તો બધા રૂપિયો.
યાર, પૈસા પાડે હમણાં તો બગડ્યો. મેં તો હારો તો આવ્યો તો મોં ખોટો મોં ગયો.
જણાજી,
ઓહો ફતાજી બેઠ્યા.
શું થયું? તમે બોલતા બોલતા આવો.
અલ્યા ભાઈ આવ્યો છે ને સોમાજી, સોમલો કહું, સોમાજી મોં તો યાર.
હા હા, કેમ થયું?
અલે મેં મારા પૈસા મેં કહેતા લાખ રૂપિયા મારે મારા ડોસીને કલ્લો કરવાનો હતો, તે હું મીક્યા હતો, આ તો લેવા ગયો ફરી ગયો કે તમે તો હું તો આ પાછા લીધા, મને પૈસા આપ્યા નહીં, આમ બાકી હું તો પૈસા આપી દીધા એમ કે છે.
હા, તે હોય. હા,
હા બોલો.
એવું ના કરે ને ભાઈ યાર,
અરે આટલો મોસ ફરી ગયો, બોલો, હારો મોસ હતો તો ખોટો થઈ ગયો.
તો મારી યાર ખોટું કરી કહેવાય.
બોલો બોલો ભાઈ, ભાઈ ફતાજી કહેવત નહીં, પૈસા હવે ખોટો થાય પૈસા પાડીને.
હમ
આ તો હારો ભાઈ પૈસા પાડી જાય એટલો એનામાં હું કહું છું, બધા બધા બોલાવું, બધા પૈસા બોલાવું, આમ જવો ને પહોંચ તમે આવજો.
હા, હું આવું. હા, હું આવું હંગા, ચાલો તમે.
હા ગાજો બધા પૈસા ગાજી આજે પૈસા બોલાવવામાં ના ચાલે, ખોટી આવું ફરી જાય ને ફોન ચાલતું યાર.
હા, હેરો તાને યાર ના ચાલે.
હા
હવે શિયાળો આવે છે તો બે લાવો તને નવું.
કાકાજી, કાકાજી
સ્વેટર તો લાવવું હે. ભાવ બહુ કે વધારે તો. પેલું પણ આપણે જૂનું પહેરવાનું.
એટલે હવે નવું લાવવું પડે, અત્યારે હવે ના થાય.
બધા ભાઈ આમ કરું. તો યાર રમણજી, ઓહો બટકુજી બે બેઠા બેઠા ભાઈ, બે બે ભાઈ ભાઈ.
હા બોલો. તો બેસી જ ને.
હા બે ભાઈ, મારે
બેહ
બે
બેહવું નહીં, બેહવું નહીં મારે
બેહ.
તાણી તો તમારે શાનો ન્યાય કરવાનો?
એના માઉન્ટ કરવાનો તમારે. અરે ભાઈ હું ન્યાય આ ફતાજી પૂછો, ફતાજી હું કહું
હું થયું પછી?
સોમાજી હમણાં પૈસા લઈ લીધા, બોલો.
ફતાજી સોમો સોમો એ મારા મી લાખ મી કહેતા મારી ડોશી કલ્લો કરવા તો અમે એ તો અમે ક્યાં તે હતા જૂઠું બોલે કે ભાઈ તારી મને પાછા આપી દીધા.
હા હા હા.
મને તો પાંચસો નહીં હાલ્યો અને
ઓહો
અરે સોમાજી કદી એવું કરે જ નહીં, મને મોને એમ નહીં આવતું.
પાછા પાછા દીધા મને. અરે રમણજી હું એવું હોય ને કર્યું કરવાનું હોય.
સોમાજી હે ને, કોકને જરૂર હોય ને તો ઉપરથી આલે વધારે, કોઈ કોઈને ખાય નહીં.
હા, વાહ. અલે ભાઈ, તમે ઉપરથી દેખાય, અંદરથી આવડો છે, ભલે તમે દેખાતો હોય, બાકી આ પૈસા પાડે ભાઈ, મગજ ફટકી ગયું. પૈસા પાડે એટલે નહીં પડી ગયો.
તમે ભૂલી ગયા હે.
પૈસા મેં આપ્યા, પાછા પેલી પૈસા લેવા ગયો નહીં હું.
એટલે ફતાજી, તમે અમની વાતમાં આલે આ પી ગયા હે ને તો બધું.
હા
હવે પણ એ કહે તો પછી મારે આવું જ પડે ને. કે હાલો અંગાત.
ભાઈ, આ તો તારે મારું નહીં માનો. આ હું દાવડી એટલે મોટા માનતા નહીં મારું. અલે ભાઈ, સાચું કહું, ખોટું નહીં કહેતો. મારા ડોશીને આમ કહું, હું મારા ડોશીને આમ કહું છું, મારે જો કહું પૈસા માં લઈ મેં આપે એવાન.
એક વખત જવાનું જતું રહેવાનું આપણે, બોલો.
હા, હેડો ને, તમે છોકરાને કહો તો હેડો તમે હંગાત આવું હે.
હેલો હેલો હેલો, મારા છો હું તમારે ને કહેવાનો ને તમારે કહેવાનો.
હે એ હું નહીં બેઠો.
હા, આ બટકુજી ને ભાઈ ફતાજી, હજુ તો મારા બોલો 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 હો ને બધા બધા ભાઈ અમે.
હા, આ 1200 રૂપિયા ભાવે જાય યાર.
1200 રૂપિયા તે.
તાન શું કમાવાનું? અમે કઈ કમાવાનું હોય નહીં.
ભલાજી, એ ભલાજી, ઓહો, આખું લંગર બેસી જાઓ.
એ જો આવી ટોલી
ઓહો, આતાજી ને કરસનજી ને છકરાજી ને બધા ભાઈ બેસી જાઓ ને.
ભૂતાવેન ને હે તમારે એના તો આવજો.
હા, એના એ ભલાજી, બુટ્ટા ભાઈ હેરા મારા ખાતે બધા હેલો.
હા, જો
એ મારો ન્યાય કરવાનો યાર.
વાહ, એ નહીં પીધેલી હે ને કરો હાજે
એ હા હા, અલ્યા પીધેલી પણ સાચી હે, ખોટી નહીં.
શાની હાચી?
ભાઈ જો ભલા ભાઈ, મેં આ પૈસા પેલા સોમાજી, મેં લાખ રૂપિયા આપણે મીક્યા હતા.
હા બરોબર.
મારા પૈસા હતા એ મારા ડોશીને કલ્લો કરવાનો હતો.
હા,
હું લાખ મેં લ્યા બકા, મારા પપ્પા વાપરી જાય, હું પી જાય પી જાય લ્યો ત્યાં. અને મારા હતા, હું લેવા ગયો ના આલ્યા કે હું તો પાછા આલ્યા કે.
પણ તમે એક વાત કહું, સોમાજી કોકનું કોમ આવ્યું હોય ને તો ઉપર એમના પૈસા આલીને કોમ કાઢ્યા લે એવા, બરોબર?
હા હા, હા,
એ નહીં, પણ આ તો દારૂ એ ચોક લઈએ લીધા હોય તો.
એ નહીં,
અરે હું સાચું બોલે, ખોટું હું તાન ભાઈ.
એટલે ના લે લે સોમાજી, પૈસા લે.
અરે લઈ લે, આ તો દારૂ થોડા દે, થોડા લઈ લે તો ખબર.
અલ્યા ભાઈ, તારે મારું નહીં મોને, હું આવું એટલે
કોણ જોવાનું એમાં?
તા
હું કહું છું. ભાઈ હેરો હેરો હેરો, બધા સકરે હેરો.
જો સોમાજી મને એવું લાગે હે
હા હેડો.
હા
સોમાજી સાચા માણસ છે, બરોબર?
હા
એટલે હું આવતો નહીં, તમારે જે ના લઈ જવાય લઈ જવાના ઈશકારા કરો.
એ નહીં, એ તો તમારા જોડે હાચા હે, અમના જોડે ખોટા એમ પણ.
ભાઈ, ભલા હેરો હેરો
હા
અત્યારે કોઈનો વિશ્વાસ ના કરે હતા તો.
હેરો યાર હેરો.
તા
ઓ હેરો યાર, તો આ ભાઈ
હા, તો જો એટલું બધું લાગી બળતું હોય ને તો જો હંગાત.
કોઈ ડેટો
ભાઈ ભલા ભાઈ, આ
હા,
હવે નહીં કાશે એમાં હું આ પછી અંગાત.
પૈસો ને પૈસો ગમે તે પેલા કરી નાખો. આ પૈસો એવો છે, ગમે તે ઉલ્લુ બનાવી દે ભાઈ.
એ વાત તો મને ખબર છે, એ વાત તમારી સાચી છે, પણ કોકનું કોમ
હા, હેરો હેરો.
ભલાજી,
આવ્યું હોય ને તો સોમાજી જોઈ રહેવા નહીં અને તમારા પૈસા ખાય એ વાત મારા મગજમાં ઉતરતી નહીં.
હા હા, એને બી એને યાર
હા
હા,
હેરો
ભલાજી, હા ભાઈ ડેટો
એ તો હું વેનું જો જો
હેરો હેરો હેરો.
હવે નહીં કા હવે આપણે ચિંતા નહીં કરવાની
તમે નહીં હાલતા?
ના
હોય.
હેલો તમે ડેટો
આ પૈનું પિતા ને ડેટમ પહેર્યો એટલે યાર ભાઈ, મારો ભાઈ કોલા જરૂર પડશે મારી.
એ તો તને થઈ પડશે. અત્યારે જો આ દે તો મારા 1200 રૂપિયા ભાવ ચાલે ને તમારી હંગાત આવું.
એટલે એને ભાઈ એ કસમ કસમ કાકડી, તું આખી જિંદગી કાકડી બની આખો, તું કાકડી બની આખી જિંદગી કાકડી બની હતી.
હા બોલો ત્યાંજી.
આજે આમ આજ બોલજે મારો.
હા હેલો.
હો, હેરો હેરો હેરો.
હા કાકી એ પણ ખેતી તો કોમ કરવું પડે.
આ મારો
હારું મને કે પૈની 45. અરે જેને તું પીધમ ને પીધમ પૈસા લઈ ગયો હશે અને દારૂ પી ગયો હશે અને અત્યારે ચોરીએ ચરાવું સોમાજી. પણ હું એ જોઉં તું ચમનો ચોરીએ ચરાવું. પેલા જા તું ગાડી મીટિંગ કર. હવે છેલ્લે હું એકલો જાઉં સોમા જોડે અને પછી વાત કરું એમને, કહું તમે સાચું કહો જેનાજીના લાખ રૂપિયા ખાઈ ગયા તો મારા ઘરે તમારી વાત ઉતરશે નહીં. તો મને મારા ભૂતવ્યનો આલ્યો.
હે બધા જો બેઠા છો, આટલે જો કે બે અહીંયા મારા પૈસા ખાઈને મારા પૈસા જો શું માજી કોઈ બધા પેલા આખું ગમ લાવ્યો.
બેઠા શાંતિ બેઠા.
સોમભાઈ બેઠા?
બધા પૈસા બધા પૈસા મંજીમાં ન્યાય કરો સકરાઈ આત્મારામ તમે કયા મારા
ભાઈ
સોમભાઈ, આ જેના અહીંયા પૈસા તો આપી આમાં લીધે હાટે.
પૈસા
કેના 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 તો બોલતા બોલતા નહીં. અત્યારે તો મને મારવા કરતા હતા.
અમાર નહીં બોલે.
અત્યારે કે માર નાખું તો નાખું.
આખું ગોમ ભેગું થયું પૈસા બોલે.
અરે
હજુ આપી ગયા પૈસા.
પકડી ગયા છે.
પતાજી હમણાં એકલો આવ્યો ને, અરે મારા મારા પર એવું કરતા હતા.
ના બોલે છે બધા
સોમાજી, હાચું તમે એવું કર્યું હે?
અરે તંબુરો ને એવું કર્યું, આ તો સોલોની હોય પૈસા ચાના આલી દીધા અમે.
હું સોમાજી ચાંદો એ જ કહેતો તો કે સોમાજી પૈસા ખાય જ નહીં.
અરે પણ રમણજી વાત સાંભળો. એ દાડે આયા કે મારે કે મારે ઘેરનો કલ્લો કરવા જવું ને તો પૈસા લઈ ગયા બોલો.
તે લઈ ગયા હે, લઈ ગયા હે.
પણ આ તો ના પાડે હ.
અરે મારી મતી મારતી હતી તે હજુ પણ એ કલર પૈસા લીધા એવી હોના.
અરે ભાઈ નહીં લઈ ગયો, ખાલી જોવા સોલા યાર.
આ તો ના પાડે હ. તમે
ના પાડે, અરે ચાલે એમ નહીં.
એમ
ચાલે તો તારા પૈસા લઈ લીધું ખાઈ જો હે. મને કહેજે ખાલી.
એટલે ઊભા છે, બેસો ભાઈ, મારવા થોડી ઊભા થયા હ.
અરે પણ એમ નહીં, મગજમાં ના કરે તમે લ્યા.
એ નહીં, તમારે જોડે હું સબૂત હ?
એમ નહીં. સબૂતની વાત નહીં, સબૂત તો નાખો કાકા નામ. પણ એમ નહીં, મારા એને પૈસા ખાવા મળજો હું મારે
એ નહીં, પણ તમારે જોડે હું સબૂત હ કે તમે જેનાથી પૈસા આલી દીધા?
અરે, અરે, મેં આમ તો કોઈ રૂપિયો નહીં ખાધો કોઈનો. વાત તો મેં મારા કહી ગયો એ, પણ કોઈનો રૂપિયો નહીં ખાધો મેં. વાત કરો અરે હું એમ
કોઈ લાગે કે હઈ ગયા એવા?
અરે આતાજી, સોમાજી હન કેટલો નામ ગહાયા
નહીં.
અમારે આ તો તમે અમને કોઈ ના થઈ જાઓ.
અલે પણ કોઈના પૈસા ખાતા જ નહીં, પછી એમના બાજુ જ રહું ને.
પણ આને જુઠ્ઠું બોલે હ.
અલે એ તો પીઝામાં ભૂલી ગયા હે.
અરે ના બોલે, ભલે પીવો.
નહીં બોલે યાર, ખોટું બોલે મારા
એટલે સોમાજી, તમારા જોડે પ્રૂફ હોય તો બતાવી દો અમને, એટલે મને.
તમે હું પ્રૂફ છે તમારા જોડે કે જેનાજી તમે પૈસા આલી દીધા હ.
અરે
અને કેટલા પૈસા હતા જેનાજી?
લાખ રૂપિયા.
અને લ્યો, હું તો હે તો 30-40 હજાર, આ તો લાખ રૂપિયા.
અલા, એક ભાઈ આત્મારામ.
લાખ રૂપિયા ખાઈ ગયા તમે.
અરે, પૈસા લીધા.
અરે કોઈ ગરમની ઓતરી ના બાળશો સોમાજી, સાચું કહું હાલ દ્યો.
એ છોકરા, અરે બંધ થા, બંધ થા, લાફો આલે મને, બંધ થઈ જા.
કે જે ઘરમાં હે ને એ બધું એટલે આ તો બતાય હ.
આવાજ નેચો રાખવાનો.
એ ઉભા રે, ઉભા.
ઉભો રહે.
હું બંને
તારા પ્રૂફ જોઈએ ને તો આજે જો અમે તારી બોલતી બંધ થાય તો કેજે મને.
હા, બાબા.
તને હજુ ઉપર બોલે ના આવ્યો ને, બધો કહું કે મારા તો આયા આયા ને, હું લઈને આયા ને, બધા બોલતી બંધ નાખો બોલો.
આખું ગોમ તમારું અમે હ.
એમનું થોડા કોઈ આગેવાન હોય કોઈ.
એને આવું કરશે યાર.
આપી દે.
શું કરી લે?
ફોનમાં તો ફોનમાં હું પૈસા આલ્યા, મેં તો હાથમાં
ફોનમાં નહીં, બધા સબૂત રાખું. મને ખબર હે કે આ મને મને પહેલથી ખબર હતી કે આ દારૂ ને વિશ્વાસઘાત કરે યાર, મને ખબર છે એની.
એ,
મને
પણ આગળ તો મન તો જોવા દે, મારા સબૂત જોવાના તમારે નહીં.
એ બોલો બોલો, એ મેં વાતમાં બોલો.
ભલે.
મેં પૈસા બે બેંકમાં એમાં કોને બે આલે મેં આલ્યા?
બેંકમાં બધી ખબર હોય કોઈ હું ગોળ થોડો હું કોઈ અને પ્રૂફ સમાજ જોડે કોઈ.
આ ફોટો પાડ્યો ને ખાલી પૈસા.
ફોટો નહીં, આ બતાવો તમે જુઓ.
એ તો આલ્યા ને, એનો ફોટો પાડ્યો
જોવો પણ આમાં બહુ ના કરે એમાં લાવ તો તારા જો આ મેં વિડીયો ઉતારીને મેં કીધું. આ આગેવાન કોઈ એમની નિભાણે કોઈ મેં આ જો આ કોણ આવ્યું? આ ભૂત આવ્યું જેનાજીનું.
આ તો જેનાજી હા પૈસા લેવા આયા હતા.
આ હું નહીં યાર.
તા કોણ હા?
કોણ હે?
તમે છો.
તમારે જોયું લાગે તો તમે છો તા.
એ હોભરો હોભરો.
ખબર પડે મારી વાત.
અવાજ વધારતો નહીં.
થોડું જ છે.
અલે આ તો મારી આત્મા ના આપી, આત્મા મારી આત્મા નહીં ને.
હમણાં બે
હા, મોટા હાથમાં આવી જતી હે અહીંયા.
આવતી વાત તો મોટી. જો જો ઉપરથી મેં હાથમાં આ વાત કર્યો છો. તાન તો કે ડોશી ખાવાની હતી પણ એવું કહેતા હતા લ્યો.
આ જનાજી.
વપરાય જ છે આમાં.
બરાબર પતાજી ભાઈ જોઈએ એવું થાય.
આવું આલ્યું, આવું આલ્યું.
આ જેનાજી પૈસા તો આલી દીધા તમને.
જેનાજી તમે જૂઠું બોલો.
આ ના આવ્યું? આ નહીં?
આવ્યું આવ્યું.
આ જો આ લઈને જાય એ જો. અરે કઈ એમ નહીં કોઈ આગે કોઈ ગોળા નહીં કોઈ. આગેવાન ગોળા નહીં કોઈ તો કઈ બબલું કરે. અરે મને બહુ બહુ ચિંતા હોય.
આવા કયો ના.
ક્યાં આવે ક્યાં?
આનું સાબુ જોવો, આવા કયો.
અરે બડકું જ્યાં પછી તમે હવે હવે બોલતા તો બોલો ને પણ બોલો.
હવે આગળ જતો રહ્યો.
હા હા.
જેનાજી, તમારા લીધે અમાર ગોડા નેતો કરો દાડો આવ્યો હો.
ભાઈઓ,
પોતે પી જાઓ હો. આપા પૈસા ભૂલી જાઓ હો.
હું નહીં એ એવાને ડોહાએ તો એક અડધો વીઘો હાચી મૂકી દો તો એ ચાલવાના રહ્યું નહીં.
ઘેર.
એ લાખ મેં કહેતા ને.
આ ખેડે, કશું બોલે જેવું તો રહેવા ના દીધું.
અરે અમને ખબર હોય કે સોમાજી કોઈના પૈસા ના ખાય.
ના ના, વાત સાચી હે. હું અમની વાતોમાં આવી ગયો.
એમને અમે સોમાજીનું નહીં કહેતા.
ભાઈ હું બોલી જશે તો ભૂલી જશે.
અરે પણ તમે ભૂલી જાય પણ બીજાની ઇજ્જતનું હું?
મને ખબર હતી. પેલા મારી વાત સાંભળો, મને ખબર હતી કે આ મોં છે ને કે દારૂ તમે ભૂલી જાય. એટલે મેં છોકરા છે ને રેકોર્ડિંગ કરવા મેં કહ્યું છોકરા તું જોતો ને હું રેકોર્ડિંગ ઉતારું. મેં પહેલા ખબર કે જ્યાં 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 પૈસા લઈ આવ્યા ને તો છોકરા હિસાબ કરી દીધો કે તું રેકોર્ડિંગ કરજે. હવે એને રેકોર્ડિંગ કરતો તો મેં જોવો તો છોકરાને મેં કહ્યું તમે એને
ઈ તો ને હો.
આમાં આજ પછી મારા કોઈ કોઈ મેકવાના આવતા કે રૂપિયો.
હા.
આ તમારો કોઈ વિશ્વાસ નહીં કરે પછી.
તમારી લીધે અમારે સંબંધ તૂટે.
માં પડજો.
જો લે ઉપર તો તમારે કહેજો.
હેડો.
હવે
કાકડી
આબરૂ કાઢી બોલો, હું કહેવાનું કયો હવે?
અમે તાન જઈએ ઘેર.
આ જેનીઓ હારો નહીં.
એટલે આજ પછી હેને કોઈ દારૂનો વિશ્વાસ ના કરો કોઈ.
હા, એ હું એ સમજી ગયો તો કઈ આયો ના જોડે.
હા, એટલે.
તને જ સમજી ગયો તો કે આ પીઝા ભૂલી ગયો.
મને હા.
હા, એટલે જ હું ઘેરથી ચેતી ગયો તો, પણ આ તો એ આયો હંગાત.
આ તો કહું આ તો હારું તું મને સબૂત હતો. હવે મારે વ્યાજી વ્યાજી લાખ રૂપિયા આલવા જ થાય ને.
એ તો-
લાખ વધારે જ ખોટાનો મફત મળી જાત ને.
એમાં તો પેલા ભલાજી એના આયા.
એ તો મારા ભગવાન પોસરા તો મને માતાજી ભગવાન માતા ઉજાર્યું ને તો મેં વિડીયો રેકોર્ડિંગ કરાવી. નકર મારે તો જત જ ને મારે તો ઉપર એમનું ચાલુ થઈ જત મારે તો લાખ રૂપિયાનો.
હા, એ સાચી વાત હો. હા, એટલે હું જઉં તને ઘેર કોમ હે.
છોકરા લગ્નમાં. હાલે હેડો, અમે આ આવે તો દારૂનો વિશ્વાસ ના કરે કોઈ દાડો. અમારે કોઈ દાડો.
ના જ કરાય. એ ના જ કરાય.
આલવા નહીં કે લેવાના નહીં, વાત જ નહીં કરવાની માથી. દારૂનો સુરત નાખવાનો રસ્તો જ.
હું તો મારા હાથી એવો પાકો જ નીકળ્યો લ્યા. આ તો મારા હાથી કોણ નીકળ્યો? બે બધા બધા મારે નીકળ્યો. બધું મારા બધું રેકોર્ડિંગ કરી દીધું. મેં તો આ પ્લાન કર્યો તો કે તો સોમલા પરાવો લાખ પરાવો, મારી લાખ હું પોતે વાપરી ખાઈ ગયો છું. આમ જુઠ્ઠું બોલીને બે બે કોલેજ લઈ ગયો હતો, પણ મારા રેકોર્ડિંગ કરી દીધું. એટલે ચલો થાય. હવે મારા ઘેર જમવું જવું તો ઘેર જાય તો ડોશી ધોકો લઈને બેરી છે. એક બે દાડા ખાવામાં ખાવાની હાલ્યું રોતી નહીં. અને જો ઘેર જાય તો જ મારું આવી બન્યું. શું કરવું? તો ગમે તો પ્લાન તો કરવો પડશે ને. તો કલ્લો બલ્લો ના હોય તો એમ કરું તો જર્મનું એલ્યુમિનિયમ લઈ આવું, આ બહારનો કલ્લો બની હાલ દઉં, તો કરીને પેક કરીને એને તો ખાવા પડે, ડોશીને ખાવા પડી ના એવું ખાવા પડે. ડોશી પાછી મારા હાથે પાછી એ પાછા સોમલા જેવી છે, પાછી 4 લાખ છે પાછી. જો મારું થાય એવું નહીં, હું કરવું? એનો જે થવું થાય. મને કશું મેં તો કશું મેળવ્યું નહીં, બધું સાફ કરી નાખ્યું, વારી ગોરી બધું પૂરું કરી. આ લાખ હતા, લાખે પૂરા કરી નાખ્યા હતા, વાપરી ખાઈ ગયો સોમલા પણ લઈને. અને આ પ્લાન કર્યો તો એ મારો પ્લાને મારો સક્સેસ ના ગયો. મારે કરવાનું શું? કોના પણ જવું તો આવશે કોઈક આઈડિયા કરવાના. ભલાજી પોહણ જો, ભલાજી કોઈક પોહણ ઉતરે રોવું તો રોય ભલાજી તો રોવું, કોઈક પૈસા આપો કલ્લો કરેલું ના, બીજો મારો રસ્તો નહીં. ભલાજી પોહણ જવા દે. ભલાજી કગરે પૈસા લાગે પણ તો પૈસા લઈ આવ, કલ્લો પૈસા લઈ આવ, કલ્લો થાય એટલા એમાં બચાવવામાં કોઈ બીજું બચાવશે નહીં. ભલાજી બચાવ્યો છે. આ જવા દે ભલાજી પોહન. હે ડેટો પછી બહુ પૈસા, ડેટો વેના છે ને કાકડી વેના છે ને, બહુ પૈસા છે. ભલે પોહન જવા દે, ભલે પોહન જવું.
એ વગાડો વગાડો.